વિસાવદરની પેટા ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે ગઈકાલે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે મુખ્યમંત્રીની હાજરીમાં જંગલની જમીન રેવન્યુમાં કરી દીધી હોવાના બણગા માર્યા હતા. તે વાત સદંતર ખોટી હોવાનો આમ આદમી પાર્ટીએ પુરાવા સાથે આક્ષેપ કર્યો છે. હાલ ગીરની બોર્ડર પર ઇકોઝોન અને જંગલની જમીન મુદ્દે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. એવા સમયે વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે અને ગઈકાલે વિસાવદરની ચૂંટણી દરમિયાન મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે દાવો કર્યો હતો કે મુખ્યમંત્રીએ વિસાવદરના 13 ગામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાઢી નાખ્યા છે. આ ખૂબ મોટો ઐતિહાસિક નિર્ણય છે. ત્યારે આ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે આ દાવાને પાયા વિહોણો ગણાવ્યો છે અને તેણે દાવો કર્યો છે કે જંગલની જમીનને રેવન્યુમાં તબદીલ કરવાની મુખ્યમંત્રીની સત્તા જ નથી. રેવન્યુમાં તબદીલ કરવા માટે સુપ્રીમ કોર્ટની મંજૂરી લેવી પડે છે તેવા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ રજૂ કર્યા હતા. મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની પ્રજાને ઉલ્લુ રમાડવામાં અને મત લેવા માટેનો આ ખોટો પ્રયાસ કર્યો છે. સરકારે આ જાહેરાત કરવાને બદલે કિરીટ પટેલે 3 દિવસ પહેલા તેની સહી વગરનો કાગળ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ કાગળમાં 10 ગામનો ઉલ્લેખ હતો અને ગઈકાલે તેમણે તેમના ભાષણમાં 13 ગામનો ઉલ્લેખ કર્યો છે, એટલે પોતાની વાતમાં જ ડબલ વાત કરવામાં આવી રહી છે, જેથી કિરીટ પટેલ ફ્રોડ હોવાનો પ્રવીણ રામે આક્ષેપ કર્યો છે. આજ મુદ્દે આપના નેતા સાગર રબારીએ પણ દાવો કર્યો છે કે બંધારણીય વડા મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવું જાહેર મંચ પરથી ખોટું નિવેદન કરી પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયાસ નિંદનીય છે. આ મુદ્દે અમે આગામી સમયમાં કાનૂની કાર્યવાહી કરશું તેમ જણાવ્યું હતું.
આજરોજ junagadh ખાતે તમામ ઉપસ્થિત પ્રેસ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે એક મહત્વના મુદ્દાઓને લઈને અમે એક ખુલાસો કરવા માટે જઈ રહ્યા છે, ઘટસ્ફોટ કરવા જઈ રહ્યા છે. જેમની ઉપર ફ્રોડના આક્ષેપો લાગતા હતા એવા વિસાવદર ભેસાણ વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલે સાબિત કરી દીધું છે કે પોતે ફ્રોડ છે અને એના પુરાવા સાથેની અમે માહિતી મીડિયા સમક્ષ શેર કરવા જઈ રહ્યા છીએ. વિસાવદર ભેસાણના ઉમેદવાર કિરીટભાઈ પટેલે અંદાજિત 2 કે 3 દિવસ પહેલા એમના નામનો એક લેટર સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો. એમ લેટરની અંદર એમની અંદર મુખ્ય ઉલ્લેખ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુળુભાઈ બેરા સાહેબનો વિસાવદર તાલુકાના 10 ગામોને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એટલે કે પીએફ માંથી મુક્ત કરવા માટે મંજૂરી આપી એ બદલ એને આભાર વ્યક્ત કરતો એક લેટર સોશિયલ મીડિયામાં 2-3 દિવસ પહેલા વાયરલ કર્યો. એમની અંદર જે પિયાવા, રાજપરા, જાવલડી, માણદિયા, દુધાળા, મોટા કોટડા, શોભાવડલા, ઘોડાસણ, મુડિયા, રાવણી અને જાંબુડી ગામનો એને ઉલ્લેખ કર્યો.
સાથે સાથે ગઈકાલે મુખ્યમંત્રીની હાજરીમાં એમના નામાંકન વખતે એમણે ફરીથી આ વાતને દોહરાવી કે અમે વિસાવદરના 10 ગામ, ત્યારે તે 13 ગામ બોલ્યા, અહીંયા 10 ગામ લખે છે અને એની સ્પીચમાં એ 13 ગામ બોલે છે. એટલે પેલા તો એની વાતમાં જ ફેરફાર થાય છે, 10 કે 13. એટલે એમની અંદર એ ઉલ્લેખ કરે છે કે 13 ગામની અંદર મુખ્યમંત્રી આ તમામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાઢ્યા એ બદલ હું મુખ્યમંત્રીનો આભાર માનું છું, એવું મુખ્યમંત્રીની હાજરીમાં બોલે છે. ત્યારે મારે કિરીટભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે. આ વાહિયાત વાત છે, આ ખોટી વાત છે, આ પ્રજાને વિસાવદરના લોકોના આંખો ઉપર ધૂળ ઉડાડવાની વાત છે. એમનું ગુજરાતીમાં કહીએ તો ડાયરીમાં લખવાની વાત છે. ચૂંટણી આવી છે, મત લેવા છે, એટલે લોકોને ગુમરાહ કરવાની વાત છે. કારણ કે આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી, આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી. આ સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ અનુસાર જ થઈ શકે. આ હું પુરાવા પણ રજૂ કરીશ, પણ એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી. કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર, એમાં જ પ્રમાણ આપેલું છે. એમાં નીચેની લીટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે. મતલબ એને જ લાસ્ટની લીટીમાં લખ્યું છે કે નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી આ નિર્ણય થઈ શકશે. તો જો નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી જ આ નિર્ણય થઈ શકે તો તમે મુખ્યમંત્રીનો આભાર શું કામ માની રહ્યા છો? તમે મુખ્યમંત્રીનો આભાર માનીને મત લેવાનો પ્રયત્ન કરી અને વિસાવદરની જનતાને રમાડવાનો પ્રયત્ન શું કામ કરી રહ્યા છો? સાથે સાથે તમે મીડિયામાં વાત કરો છો 13 ગામ, અહીંયા બોલો છો તમારો લેટરની અંદર 10 ગામ, આ એટલો ડિફરન્સનો મતલબ શું? એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે, ચૂંટણીમાં મતો લેવા માટે ઊભી કરાયેલી વાત છે. સાથે સાથે આ તો એવી વાત થઈ, મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની જનતાનું ડાયરીમાં નામ લખાવવાનો પ્રયત્ન કિરીટ પટેલ દ્વારા થયો. મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરના લોકોને રમાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીની હાજરીમાં થયો. તો આ તો મને ઘટના એ યાદ આવી કે મહાભારતની અંદર જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત તમામ રાજાઓ અને ત્યાં ઉપસ્થિત તમામ લોકોએ એ બધા જોતા હતા પણ કોઈ બોલતા નહોતા. એમ અહીંયા પણ મુખ્યમંત્રીએ ખબર હતી કે કિરીટભાઈ ખોટું બોલી રહ્યા છે, છતાં પણ મુખ્યમંત્રી મોક હતા અને વિસાવદરની જનતાને જે કંઈ પણ રમાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો એ રમાડવાના પ્રયત્નમાં મુખ્યમંત્રી પણ જેમ મહાભારતની અંદર જે લોકોએ કર્યું એમ શાંતિથી બધું જોઈને બેઠા હતા. આવી ઘટના થઈ. વાત રહી બીજી, કે માત્ર કિરીટભાઈ પટેલનું પ્રમાણ નહીં, એના કાગળનું પ્રમાણ નહીં, સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટ છે. 2023માં ગોદાવરામ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયાનું એક જજમેન્ટ છે અને આ જજમેન્ટ મુજબ આવા કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય તો પેલા કેન્દ્રના MOEF ના વિભાગે નિર્ણયો કરવા પડે અને એ નિર્ણયો પણ એમને સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશો મુજબ જ થઈ શકે, એના સિવાય ન થઈ શકે. તો કિરીટભાઈ પટેલ કયા આધાર ઉપર આવી વાત કરી રહ્યા છે? આવા તો સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટો છે. બીજું, આજ દિન સુધી અમે ગીરમાં રહીએ છીએ, આજ દિન સુધી આધારભૂત માહિતી સાથે કહું કે આજ દિન સુધી વન વિભાગની જમીન ક્યારે રેવન્યુ વિભાગને પરત નથી આપી. રેવન્યુ વિભાગમાંથી વન વિભાગ જમીન લઈ ગયો છે એવા અનેક દાખલાઓ છે, પણ વન વિભાગમાં જતી ગયેલી જમીન છે ક્યારેય રેવન્યુમાં નથી આવી. અમુક સ્પેશિયલ કેસમાં આવી છે, એ પણ ક્યારે કે જ્યારે કોઈ એવા સ્પેશિયલ કેસમાં જ્યારે વન વિભાગની જમીન લેવામાં આવે તો એટલી જ જમીન એ વન વિભાગને સુપરત કરવી પડે છે. અને એનું તાજેતરમાં ઉદાહરણ કે ગિરનારમાં જે એક પ્રોજેક્ટ આવી રહ્યો છે અને જે સીડીઓ છે એને પોળી કરવાની વાત છે અને એમાં 2.25 હેક્ટર જેટલી જમીનની જરૂર છે, તો જ્યારે એ સીડીને પોળી કરવાની વાત છે એમની અંદર પણ જે વન વિભાગની જમીનની જે જરૂર પડવાની છે એની સામે 2.25 હેક્ટર જેટલી જમીન ગિરનારની બાજુમાં રેવન્યુ વિભાગમાંથી એમને આપવી પડશે અને એની તજવીજ ચાલુ થઈ છે. એ જ રીતે તમે સાસણ અને મેંદરડાનો રોડ લઈ લો તો વચ્ચે જે એકદમ સિંગલ પટ્ટી છે અને ડબલ પટ્ટી કરવાનો જે કંઈ પણ પ્રયાસ થઈ રહ્યો છે એમાં વન વિભાગ ના પાડી રહ્યું છે, તો એમાં પણ સામે એટલી જ જમીન જો વન વિભાગમાં આપવામાં આવે તો જે પ્રશ્નનું નિરાકરણ આવે. તો અત્યાર સુધીનો એક પણ દાખલો નથી બન્યો અને અત્યારે અચાનક ચૂંટણી આવી અને તાત્કાલિક એમને આવા કોઈ દિવસ બન્યા ન હોય એવા નિર્ણયો કે જેની સત્તામાં નથી એવો નિર્ણયો કરવા માટે આ વસ્તુ જે છે એ આપણી સામે નજર સમક્ષ છે. વાત રહી ત્રીજી કે પીએફની જમીન માત્ર 10 ગામડાઓમાં થોડી વિસાવદરમાં છે. પીએફના ટુકડા તો વિસાવદરના 10 થી વધારે ગામડાઓમાં પણ છે, તાલાળામાં પણ છે, ગીરગઢડામાં પણ છે, ખાંભામાં પણ છે, ધારીમાં પણ છે. તો વિસાવદરના માત્ર 10 કે 13 ગામડાના પીએફના ટુકડાને દૂર કરવાની મુખ્યમંત્રી રજૂઆત લઈને આવે અથવા કિરીટ પટેલ એમ કે મુખ્યમંત્રીએ દૂર કર્યા તો બીજા બધા પીએફના ગામડાઓનું શું? શું કામ બધા માટે નિર્ણયની? માની લો કે હાલો આપણે એક ટાઈમ માની લો તમારી સત્તા છે, તો તમારી સત્તા હોય તો માત્ર 10 કે 13 ગામ જ શું કામ? આજુબાજુ બધા પીએફ છે ત્યાં શું કામ નહીં? તો કરી નાખો, બધાને પીએફ માંથી બહાર કાઢીને રેવન્યુની જમીન આપી દો, અમને કઈ વાંધો નથી.
ગુજરાતના મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદર ભેસાણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર, જેમના માટે અનેક લોકો કહે છે કે એ ફ્રોડ છે, એમણે ફરીવાર એક જાહેર ફ્રોડ કર્યો છે અને બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે. જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે? એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું? એ સર્વે એમઓઈએફ ને ક્યારે મોકલવામાં આવ્યો? એમઓઈએફે ક્યારે મંજૂરી કરી, કઈ તારીખે આપી? એમઓઈએફે સુપ્રીમ કોર્ટની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી? સુપ્રીમ કોર્ટે ક્યારે મંજૂરીનો હુકમ કર્યો? આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે. ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય. જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા, તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ. બંધારણીય હોદ્દાનો ઉપયોગ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.